ખડકી રેમન્ડ કંપની સામેના ઓવરબ્રિજની કામગીરી ખોરંભે ચડતા લોકોમાં નારાજગી. ગત ચોમાસાની ઋતુ દરમિયાન ભારે મુશ્કેલી પડતા લોકો આગામી ચોમાસા પહેલા લોકાર્પણની વ્યક્ત કરી રહ્યા છે આશા. ટ્રાફિકથી અતિવ્યસ્ત નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખડકી નજીકના ક્રોસિંગ પર વારંવાર અકસ્માતો સર્જાતા હતા, જેથી આ વિસ્તારને અકસ્માત ઝોન જાહેર કરી ત્યાં ઓવરબ્રિજ બનાવવાની કામગીરી છેલ્લા એકાદ વર્ષથી ચાલી રહી છે. ગોકુળગાય ગતિએ ચાલતી કામગીરીને કારણે લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ચોમાસા દરમિયાન આવાગમન માટે બનાવેલા ડાયવર્ઝનના રસ્તાઓ પણ ઉબડખાબડ થઈ જતા હાઈવે ઉપર વાહનોની લાંબી લાંબી કતારો નજરે ચડી હતી અને લગભગ દરરોજ ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી હતી. જોકે કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે બ્રિજની કામગીરી ખોરંભે ચડી હતી, પરંતુ હવે અનલોકની જાહેરાત થઈ ગઈ છે અને જાહેર કામો ઠેર ઠેર શરૂ થઈ ગયા છે. તેમ છતાં ખડકી બ્રિજની કામગીરી કોઈક કારણસર હજુ શરૂ થઈ નથી અને ઘણા સમયથી ઓવરબ્રિજ નિર્માણ કાર્ય સદંતર બંધ છે. આમ તો જનતા બ્રિજ બનતા ખુશ નજરે ચડી હતી, પરંતુ હવે બ્રિજ નિર્માણનું કાર્ય સદંતર બંધ રહેતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. લોકો તંત્ર પાસે ઝડપથી બ્રિજ નિર્માણની કાર્ય શરૂ થાય અને આવતા ચોમાસા પહેલા બ્રિજનું લોકાર્પણ કરી દેવામાં આવે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે.